Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલક પાટિયા ખાતે કારમાં દારૂની મિજબાની મારતા બે ઝડપાયા હતા. કારમાં દારૂ પીનારા બંનેને કારની આગળ પોલીસની પ્લેટ લગાવી હતી, સાથે જ કારમાં પણ નંબર પ્લેટ નહોતી. લોકો સામે પીને રોબ જમાવનારા બંને રૂપિયાની પણ માંગ કરી હતી, જેથી લોકોએ આ બંને ઈસમોનો વીડિયો પોતાના કેમેરામાં કેદ કરી લીધો હતો, જેમાં કારના દરવાજામાં બિયરના ટીન મળી આવ્યા હતા, સાથે જ થમ્સઅપની બોટલમાં પણ દારૂ મળી આવી હતી, જેથી બંને વિરુદ્ધ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો. પીધેલાઓમાંથી એક જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંભળ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લેવેચ સાથે સંકળાયેલા હતા. આ બંને સ્થળ પરથી નાસી ગયા હતા. જોકે બાદમાં વિડીયોના આધારે બંનેને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધાયા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.